ચાલો મિત્રો, આપણે આજે બકોર પટેલના કારેલા પ્રયોગનો નાટક જોઈએ. બકોર પટેલને કારેલા જ્યારે કશું ભાવતા નહીં, આજે એને બહુ ભાવે છે. તેનું નાટક સ્વરૂપ ધોરણ 8ના પાઠમાં આવેલું છે, તે આપણે આજે જોઈએ.
અને બકોર પટેલ, અહીંયા કેટલા કારેલાના પ્રકાર છે?
કારેલાના પ્રયોગ હોય, કારેલા કેટલા કડવા હોય અને કેવા લીલા હોય ને કડવા હોય અને કેવું કડવું કડવો એનો સ્વાદ હોય, એના કાંઈ ફાયદા હોય. હાલો આપણે જોઈએ. કારેલાથી પેટમાં દુખતું નથી, કારેલાથી તાવ તર્યો આવતો નથી, કારેલા ખૂબ જ ગુણકારી હોય છે, કારેલા ખૂબ જ સારા હોય છે, કારેલા ખાવા જોઈએ. કારેલાના આટલા બધા પ્રયોગો છે, આપણને તો કાંઈ ખબર જ નથી. બજારમાં તો આમ ઢગલા ને ઢગલા કારેલા પડ્યા હોય છે, આપણને શું ખબર કે આના આટલા બધા પ્રયોગો છે. મને તો એમ જ હતું કે કારેલા કોઈ ખાતું જ નહીં ને આટલા કોણ ખાતું હશે, નહીં ખાતું હોય પછી નાખી દેતા હશે. આજે આપણે કારેલા ખાવા છે. હાલો આપણે કારેલા લેવા.
હાલો. બકોર પટેલ, તમે કારેલાની દુકાને?
હા, આજે હું હે ને કારેલા લેવા આવ્યો. તમે હે ને મને 1 કિલો 3 કિલો કારેલા કરી આપો.
3 કિલો નહીં, 1 કિલો લેજો.
હા તો ભલે 1 કિલો કરી.
હાલ્યો 1 કિલો. મને 1 કિલો દ્યો, હું ચાખું. હાલ્યો તમારા 1 કિલો.
પૈસા આવી ગયા હો, દઈ દીધા ને?
ઉભા રહ્યો, તમારા 10 રૂપિયા વધી. હાલ્યો.
આજે આપણે કારેલા ચાખીશું અને પછી કાલે મળીને વાત કરીશું કેવા સારા હતા કારેલા. હાલો આપણે
આ શું કારેલા?
હા, સકરી સકરી બદલાની આજે હું કારેલા લઈને આવ્યો હું ને, તો તાર કારેલા શાક કરવાના.
તમે તો કારેલાનું શાક ખાતા જ નથી.
આજે મને મન થયું હોય ને એટલે આજે તાર કારેલાનું શાક કરવાનું. હાલે આ કારેલાનું શાક ખાઈને કરી નાખ્યું હો. અને હાલે આ પૈસા મૂકી દેજે. અરે ટપાલ સાહેબ, તમે આજે અહીંયા?
હા, પુનાથી ટપાલ આવ્યો છે.
કેનો ટપાલ આવ્યો?
ગોપાલદાસનો.
એમ આવવાના લાગે છે એમ?
હા, કાલે જવાના.
કોનો ટપાલ આવ્યો છે?
સકરી પટરાણી, જો પુનાથી ગોપાલદાસનો ટપાલ આવ્યો છે, એ કાલે આવવાના છે, આ અઠવાડિયું રોકાવાના છે.
ગોપાળદાસને તો ગળ્યું સિવાય કાંઈ ભાવતું નથી.
ના રે ના, આપણા ઘરમાં કઈ ગળ્યું હોવું જ બનાવવું જ નથી. ગોપાલદાસને પણ કારેલા જ ખવડાવીશું અને એ પણ કારેલા પ્રયોગના સ્વાદ ચાખશે, જોજે.
આજે ગોપાલદાસ આવવાના તો કારેલા શાક કરશે. કારેલા છે કે હું લઈ આવી દઉં?
છે કારેલા. 1 કિલો હજી લાવી દો.
હા, તો ઓલા પૈસા મેં તને દીધા તે લાવી કારેલા લઈ. ખુશાલ ડોહી, અત્યારે 5 કિલો કારેલા કરી દે.
5 કિલો નહીં થાય, 4 કિલો થાય.
તો એક કામ કરો, ઘરે જઈને 4 કિલો દઈ દો અને કાલથી રોજ આવી દો અમારા ઘરે. ચાલો.
હા, હવે બટે ઓલી કારેલાની સીઝન વહી ગઈ તઈએ.
ભલે, હવે જણે થાય તમે ગમે ત્યાંથી ગોતીને પણ કારેલા લઈને અમારા ઘરે રોજ આવી દો હો.
એ હા.
કેમ છો?
અરે આવો આવો ગોપાલદાસ, આવો.
હા, અમે આવ્યા હો.
બેસો બેસો.
હા, બેસી.
બકોર પટેલ, તમારા ઘરે મહેમાન આવ્યા છે, કંઈક ઠંડુ લાવો.
ઠંડુ નહીં, કારેલાનો પાણી પીવું હોય તો પીવું, ઠંડુ તો અમારા ઘરે કાંઈ હોય જ નહીં. બેસો બેસો.
ના ના, મારે તો જાવું નહીં.
હા તો.
હા, તમને સારું છે ને?
હા, સારું જોઈને.
આલ્યો.
ગોપાલદાસ, તમારો વજન વધી ગયો એવું તમને નથી લાગતું?
તમને કેમ લાગે છે તો?
તમારું વજન કરાવ્યો હે તમે?
ના રે ના, મેં તો મારો કાંઈ વજન નથી કરાવ્યો.
હવે વજન કરાવી લેજો અને હે ને ગળ્યું બહુ ખાતા નહીં. તમારે ગળ્યું ખાવાથી છાતીનો દુખાવો થાય એટલે ગળ્યું ન ખાતા.
ગાડીઓ તો મારે આજે નહીં મુકાય ને કાલે નહીં મુકાય હો.
ઈ તો તમારે હે ને તો ગળિયાનું મારણ જ શરૂ કરવું પડશે, નકર તમારું વજન વધશે અને બીમાર પણ થશો તમે.
તમારે આવો વરી પર પ્રયોગ.
ઈ તમે અમારે ત્યાં જમવા બેસો ને તો તમને ખબર પડી જશે ગળ્યું વસ્તુનું મારણ કેવી રીતે છે.
હા હા, તમારી હશે કંઈક નવી ધૂન.
હાલો જમવા રસોઈ.
હાલો, જો સકરી પટલાણીએ જમવાનું બનાવી દીધું આપણે.
હા, સકરી પટેલની, તમને કેમ સારું છે?
સારું છે હો.
હા, હું છે? આવું હું જમવાનું છે?
અરે મેં તમને નહોતું કીધું કે ગળિયાનું મારણ શરૂ કરવાનું? આ એ જ છે. જો આ મેં રોટલીમાં મેથી નાખી છે, એટલે પછી આ કારેલાનું શાક, આ બધુંય, જો આ છાશ, આ ખાવ ખાવ, થોડું ખાવ, જો સરસ છે જો. અરે ઓલું મેથીનું અથાણું તો આપ.
ના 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 ના, હું આટલું ધરાઈ જઈશ હો.
અરે થોડુંક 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 થોડુંક, જો કેવું સરસ છે.
આ કારેલાનું અથાણું હોય?
અરે થોડીક છાશ તો પીવું, જો તો ખરી.
છાશમાંય કારેલાનો રસ નાખ્યો હે.
અરે સારું કહેવાય સેહત માટે, ખાવ થોડુંક.
ના ના, હું ધરાઈ ગયો હો.
પાણી તો પી લ્યો તો.
ના ના, પાણી તો બહાર જઈ.
હાલો હવે આપણે
ઠીક, કાલ આજ નહીં તો કાલ તો મળી જશે કંઈક ગળ્યું ખાવાનું.
તમે હવે અમારા ઘરનું ખાહો ને એટલે તમે પણ સારા થઈ જાહો.
આલ્યો સકરી પટલાણી. બકોર પટેલે કીધું કે કારેલા ઘરે દરરોજ.
આજે
આલ્યો સકરાણી પટલાણી, બકોર પટેલે કીધું તું કે દરરોજ લઈ જઈજો કારેલા, મને બહુ જ ભાવે છે.
1 કિલો આપો.
એને તો 4 કિલાનું કીધું છે.
એને કાલ તો કિલો લઈ આવ્યા, આજ કિલો જોઈ.
હા તો આલ્યો.
એક આ કેળું આપો.
આલ્યો.
થોડીક ભાજી આપો.
આલ્યો.
હાલો, હવે જો સાંજનું ટાણું થઈ ગયું હોય ને, હવે આપણે જમવા પણ બેસવાનું. આજે તો મસ્ત જો તમને હમણાં 2 દીમાં તમે અઠવાડિયું રોકાશો ને એટલે એકદમ પાતળા ને કઈ બીમારી તમને નહીં.
હા, આજે તો કઈ કઈશે નવું જમવાનું.
બેસો બેસો, જો પૂરી છે, કારેલાનું શાક છે, કેવું સરસ સરસ. જમો, થોડુંક જમો.
લા, પૂરીમાં મેથી કા નાખી?
અરે એમ જ હોય, તમે આવું ખાવ તો ખરી, તમે એકદમ સારા થઈ જશો. અરે આ દાળ તો ચાખો.
એટલે દાળમાં મેથી કા?
એ એવું જ સારું હોય, એમ ખવાય.
નકરી મેથી જ છે આમાં, મારે નથી ખાવું.
અરે આ શાક તો ખાવા, ભાજીનું અને રીંગણનું શાક તો ખાવ.
ભાજીનો રીંગણનું એવું વળી કેવું શાક કહેવાય?
તમે અમારા ઘરની બધી વસ્તુ ખાવ, તમને તો અહીંયા જ રહેવાનું મન થઈ જશે. થોડુંક ખાવ. જરીક આમાં ભાત નાખ તો.
એ ના ના, હું તો ના હોય, મને નથી ખાવું.
એ થોડાક ભાત નાખો, ભાત નાખો.
હા, એ કઈ ભાત જ એવું ખાવા મળ્યું, કોરું કોરું. દાળ.
અરે દાળ ખાવ, થોડીક ખાવ.
ના ના, દાળ નથી ખાવી હું હવે, દાળ નથી ખાવી મારે. હાલો, મેં ખાઈ લીધું હવે. તમે વળી કેમ કારેલા ખાતા હશો? હાલો મેં.
અરે જો કેવું સરસ છે.
ના ના, હાલો હવે.
હાલો. અરે આજે ગુડી પડવો છે ને, લાય તું ઈ રસ દે, હું ગોપાલદાસને પીવડાવું. અરે ગોપાલદાસ, આ લ્યો આ રસ.
હા, વળી કેનો રસ છે આવો?
આ લીમડાનો રસ છે, તમે એકવાર ચાખો તો ખરી.
હમ.
અરે આ સરસ હોય, આજે ગુડી પડવો છે ને, લીમડાનો રસ પીવાનો મહિમા હોય, તમે થોડોક પીવ તો ખરી. આ લ્યો, આ જો લીમડાનો.
લીમડાનો મુખવાસ હોય વળી?
હા, તમે ખાવ તો ખરી.
ના રે ના.
આહા, આલ્યો આલ્યો.
મારે નથી પીવું, ના ના, હું ના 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 ના.
અરે થોડોક તો મુખવાસ લઈ લ્યો, મુખવાસ.
ના ના ના.
આહા, કેવો સરસ રસ છે. અરે સકની પટલાણી, ગોબરદાસે તો કઈ રસ પીધો જ નહીં.
હા, તે હાલો હવે હું તો મુદ્દાની વાત તો ભૂલી જ ગયો.
કઈ મુદ્દાની વાત? હજી તો તમે આવ્યા છો ને મુદ્દાની વાત કઈ?
હવે મારે મારે તો પૂના જવાનું થયું.
હજી આવ્યા જ છો ને હવે અમે એમ થોડી ને અમે કઈ જવા દઈએ, થોડાક દિવસ રોકાવ.
ના, મારે ત્યાં પૂના તો મહેમાન આવવાના છે કોલકાતાથી.
મહેમાન તો 2 દિવસ પછી આવશે, તમે રોકાઈ જાઓ.
ના ના, કાલે જ આવી જવાના છે.
હા તો સાંજે શાંતિથી વારું પાણી કરીને પછી જજો.
ના ના, મારે મોડું થઈ જાય પછી પોગીશ નહીં.
ઈ તો હું કાંઈક કરીને પોગાડી દઈશ તમને, હે ને ટેમ્પો કઈ બંધવીને પોગાડી દઈશ, તમે આજે રાતે રોકાઈ જાઓ.
ના ના ના.
હા તો ઠીક, હવે તમને જેમ કરવું એ કરો, નકર હું તો કહું રોકાઈ જાઓ આજ રાતે. હા, રોકાઈ જાવ આજે.
ના ના, નથી જમવું નથી, મારે કઈ કરવું જ નથી, હું જાઉં છું હવે.
હા તો ઠીક, હવે જાઓ તમે. સકરી પટલાણી ગોકળદાસ વયા ગયા, હવે આ બધું આટલું બધું કોણ ખાશે?
તમને તો કારેલાનું કડવું શાક ભાવે, એને ભાવતું ને એને બધું ગળ્યું જ ભાવે છે.
ઈ તો એવું કઈ નથી, એને હે ને મહેમાન આવવાના છે ને એટલે વયા ગયા છે, એને આ શાકથી કઈ લેવા દેવા નથી તો રોજ.
હવે બધુંય કડવું શાક તમારે ખાવું પડશે.
ભલે હાલો ઠીક. જુઓ, જોયું મિત્રો, બકોર પટેલને એક દિવસ કારેલા કાંઈ ભાવતા જ નહોતા અને આજે બહુ જ ભાવે છે અને તે તેના મહેમાનોને પણ કારેલા ખવડાવે છે અને તેથી કંટાળી એના મહેમાનો પણ આજે ભાગી જાય છે. જોયું અમારું આ નાટક?